એમ.એન.કોલેજ, વિસનગરના પ્રાણીશાસ્ત્ર વિભાગ દ્વારા વિશ્વ જલપ્લાવિત દિવસની ઉજવણી. ગુજરાતની રામસર સાઇટ થોળ પક્ષી અભયારણ્યની મુલાકાત લેવામાં આવી. આજરોજ તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ પ્રાણીશાસ્ત્ર વિભાગ દ્વારા વિશ્વ જલપ્લાવિત દિવસની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત અધ્યાપકો અને વિદ્યાર્થીઓ દ્વારા થોળ પક્ષી અભયારણ્ય ખાતે પક્ષી દર્શન કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય ડોક્ટર આર ડી મોઢ દ્વારા જલપ્લાવિત દિવસની ઉજવણીનું મહત્વ જણાવવામાં આવ્યું હતું. ડોક્ટર રાજેશ સેનમા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જલપ્લાવિત વિસ્તારો પાણીને શુદ્ધ કરીને વસવાટની કિડની તરીકે કામ કરે છે. વિશાળ માત્રામાં કાર્બનને અલગ કરે છે, જેથી આબોહવા પરિવર્તન ઘટે છે અને સિંચાઈમાં મદદ કરે છે. આમ ખાદ્ય સુરક્ષાની ખાતરી આપે છે. જલપ્લાવિત વિસ્તારોના સંરક્ષણ અને સંવર્ધન માટે આહવાન કરવામાં આવ્યું હતું. ડોક્ટર સેનમા દ્વારા મર્લિન તથા ઈબર્ડ મોબાઈલ એપ્લિકેશન વિશે માહિતી આપવામાં આવી હતી. અધ્યાપકો દ્વારા વિદ્યાર્થીઓને પક્ષીઓની ઓળખ કરવામાં આવી હતી. પક્ષી દર્શન કાર્યક્રમમાં વિવિધ પ્રકારના જળપ્લાવિત વિસ્તારના પક્ષીઓ જેવા કે bar headed goose, greylag goose, pelicans, cranes, darter, cormorant, ibis, spoonbill, knob-billed duck, ચમચો તથા વિવિધ પ્રકારના વેડર્સ, કાદવ કીચડ ખૂંદનારા પક્ષીઓની ઓળખ કરવામાં આવી હતી. પ્રાણીશાસ્ત્ર વિભાગના અધ્યાપક ડોક્ટર રાજેશ સેનમા અને પ્રા શક્તિ રામાનંદી સહિત કોલેજના વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. પક્ષી દર્શનમાં પ્રા શ્રીકાંત મકવાણા, સરકારી વિજ્ઞાન college Vadnagar, doctor Jignesh Kanejiya, urban bank science college Mehsana તથા એમએન કોલેજના ભૂતપૂર્વ મુલાકાતી અધ્યાપિકા તન્વી પટેલ જોડાયા હતા. થોળ પક્ષી અભયારણ્યને ગુજરાતની ચાર રામસર સાઇટ પૈકીની એક રામસર સાઇટ છે. Reporter Sanjay Rawat, D T News Live twenty four, Visnagar.